જય સ્વામિનારાયણ બહેનો, આજે આપણે બનાવીશું ફરાળી મોરૈયાના vada. તો એના માટે આપણે લઈશું તેલ, ગરમ પાણી છે, બાફેલા બે નંગ બટાકા છે, પછી એક વાટકી દળેલો મોરૈયો છે, આપણે એકદમ ઝીણો દળી લેવાનો, મીઠું છે, મરી પાવડર, સંચળ, તલ છે, આદું, મરચાં લીલા, લીંબુનો રસ છે, ખાંડ છે, શિંગદાણા છે અને ધાણા છે. સૌપ્રથમ આપણે બે ચમચી તેલ લઈશું, તેમાં ગરમ પાણી નાખીશું. આપણે એક વાટકી દળેલો મોરૈયો છે તો મેં બે વાટકી ગરમ પાણી લીધું છે. એની અંદર આપણે એક એક ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી મરી પાવડર છે, પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે દળેલો મોરૈયો લઈશું, નાખતા જઈશું અને હલાવતા જઈશું. આપણે મિક્સ થઈ ગયું છે. હવે એને પાંચ સાત મિનિટ માટે સીજવા દઈશું. હવે આપણે જોઈ લઈશું મોરૈયો આપણો ચડી ગયો હશે. મોરૈયો ચડી ગયો છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ છે, આદુની પેસ્ટ એ નાખીશું, લીલા મરચાં નાખીશું, અડધી વાટકી સંચળ પાવડર છે, બે ચમચી તલ નાખીશું, બે ચમચી ખાંડ છે અને એક બે લીંબુનો રસ છે, અધકચરા શિંગદાણા છે, ક્રશ કરેલા અધકચરા, અને આ બે નંગ બાફેલા બટેકા છે અને મેશ કરી લીધા છે. લીલા ધાણા નાખીશું.
હવે આપણે આ પૂરણ રેડી થઈ ગયું છે. હવે એમાંથી આપણે vada બનાવીશું. નાની નાની સાઈઝના vada બનાવીશું. પછી તલમાં બંને બાજુ કોટ કરીશું એને અને ગરમ તેલમાં ફ્રાય કરીશું. હવે આપણા vada તૈયાર થઈ ગયા છે, તો એને આપણે લઈ લઈશું બહાર. આપણા farali vada સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે.